નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં રહેતા નેટવર્ક એન્જિનિયર કિરણ પટેલે શેર માર્કેટમાં રૂપિયા કમાવાની લાલચે એકવીસ લાખ સાહીઠ હજાર ગુમાવ્યા અને આખરે પોતાની સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ હોવાનું ભાન થતાં સાયબર ક્રાઇમ હેઠળ ફરિયાદ નોંધાવી. લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે કહેવત મુજબ નવસારીમાં ધર્મીનગરમાં રહેતા કિરણ પટેલ, જે લોભ કરવા જતાં પોતાના એકવીસ લાખ ગુમાવી બેઠા. કિરણ પટેલ નેટવર્ક એન્જિનિયર તરીકે કામ કરે છે, જેઓ નેટવર્ક સર્ફિંગ દરમિયાન એક ઠગ ટોળકીનો શિકાર બની ગયા. કિરણ પટેલને શેર માર્કેટમાં રૂપિયાનું રોકાણ કરવાથી સારો ફાયદો થશે તેવા વિશ્વાસ અને ભરોસો આપીને વોટ્સએપ ગ્રુપ ચલાવતા જોનથન તેમજ મેરેલિનાએ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ટ્રેડિંગ અકાઉન્ટ બનાવી તેમાં રૂપિયા એકવીસ લાખ સાહીઠ હજારનું રોકાણ કરાવ્યું. આ સમય દરમિયાન વિવિધ કંપનીના શેર ખરીદ વેચાણ કરી કિરણ પટેલના ટ્રેડ એકાઉન્ટમાં સડસઠ લાખ ચુમ્મોતેર હજાર જેટલી રકમ બતાવી. જોકે આટલી મોટી રકમમાંથી કિરણ પટેલ પચીસ લાખ રૂપિયા પોતાના અન્ય ખાતામાં ટ્રાન્સફર કરવા જતા રૂપિયા ઉપાડી શક્યા ન હતા, જેથી તેમણે જોનથન અને મેરેલિના સાથે વાત કરી ત્યારે તેમને રૂપિયા ઉપાડવા માટે એક લાખ ભરવા પડશે એવી વાત કરતા આખરે કિરણ પટેલને પોતે ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું ભાન થયું અને પોતે લાલચમાં આવીને ગુમાવેલ એકવીસ લાખ સાઠ હજાર રૂપિયા પરત મેળવવા માટે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી. નવસારી પોલીસ દ્વારા આ ફરિયાદને આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે.
અ, મારી જોડે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરાવીને, અલગ અલગ ગ્રુપ બનાવીને, અ, શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના બહાને નકલી એપ્લિકેશન પર બધું અ, મોબાઈલમાં ડાઉનલોડ કરાવી અને એ- એના દ્વારા શેર માર્કેટમાં રોકાણ થતું બતાવીને ફ્રોડ કરવામાં આવેલું છે. આ આવું જોનાથન સિમોન, જે યુએસના શેર માર્કેટમાં જા- એક મોટું નામ છે, એ નામનો યુઝ કરતા હતા અને એ બ્લેક રોક સ્ટોક રિટેલ કંપનીનો અ, કંપનીનો ઉલ્લેખ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા અને ટોટલ મારી પાસે એકવીસ લાખ સાઠ હજાર જેવા પૈસા એમણે ટ્રાન્સફર કરાવી લીધા હતા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં. અને એ ઓનલાઈન એપ્લિકેશનમાં શેર ટ્રેડિંગ દ્વારા એ લોકો મને એરાઉન્ડ બાસઠ લાખ જેવા એના થયા એવું બતાવતા હતા, પણ પછી છેલ્લે જ્યારે મેં ઉપાડવાની કોશિશ કરી ત્યારે ઉપાડવા નહોતા દીધા. એટલે મેં સાયબર ક્રાઇમમાં મને જેવો આ ખ્યાલ આવી ગયો કે આ ફ્રોડ થાય છે, એટલે પાંચ તારીખના રોજ મેં અ, પાંચ ફેબ્રુઆરીના રોજ મેં સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી દીધી હતી.
नवसारी साइबर क्राइम पुलिस स्टेशन में एक एफ आई आर दर्ज हुई है टास्क फ्रॉड से related under I T Act and I P C. इस एफ आई आर के तहत कंप्लेनेंट किरण दाजी भाई पटेल ने in a series of investment कुल इक्कीस पॉइंट छह लाख रुपीस फ्रॉडस्टर्स को गंवाए हैं।
ये एक फ्रॉड नेटवर्क है जो व्हाट्सएप ग्रुप के थ्रू फंक्शन करता था। इन्होंने लोगों को व्हाट्सएप पे लालच देके कुछ इन्वेस्टमेंट मांगी, फिर ये वही इन्वेस्टमेंट पे कुछ रिटर्न्स बना के कंप्लेनेंट को वापस किया। इसके आधार पर कंप्लेनेंट का भरोसा जीता और कंप्लेनेंट से टोटल इक्कीस पॉइंट छह लाख रुपीस इन्होंने लिए। कंप्लेनेंट जैसे जैसे पैसे देते गए, उनको फेक स्क्रीनशॉट्स मिलते गए, लेकिन इसके बाद इन्होंने कोई पैसा कंप्लेनेंट का वापस करने से इनकार कर दिया। इस आधार पर कंप्लेनेंट की एफ I R हमने रजिस्टर की और इन्वेस्टिगेशन जारी है। इससे इस इस नेटवर्क से रिलेटेड जो भी लोकल लोग हैं, उन सभी की इन्वेस्टिगेशन जारी है और जल्द ही हम इसके और डिटेल्स अपने पास मौजूद करवाएंगे।